વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ માટે બંને માટે જાણે પ્રતિષ્ઠાનો જંગ બની હોય એ પ્રકારના દ્રશ્યો આજે વિસાવદરની અંદર જોવા મળ્યા, જ્યારે ઉમેદવારો ફોર્મ ભરવા માટે ગયા. વિસાવદરમાં છેક ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા, એની સાથે જયેશ રાદડિયા, એની સાથે બાકી બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કિરીટ પટેલની સાથે હાજર રહ્યા. જેને ટિકિટનું કમિટમેન્ટ મળ્યું હતું એ ભૂપતભાઈ પણ હાજર રહ્યા. જો કે હર્ષદ રીબડિયા દેખાયા નથી આ આખા દ્રશ્યની અંદર. તો જે નેતૃત્વ સ્વાભિમાન સંમેલન માટે ગઈકાલે વિસાવદર પહોંચ્યું હતું એ કોંગ્રેસનું નેતૃત્વ પરેશ ધાનાણી અને બાકી બધા નેતાઓ છે એ કોંગ્રેસના ઉમેદવાર નીતિનભાઈ રાણપરિયા સાથે જોવા મળ્યા. જ્યારે નીતિનભાઈ રાણપરિયા ગઈકાલે જ્યારે બોલી રહ્યા હતા સ્ટેજ પર સ્વાભિમાન સંમેલનમાં, એ દરમિયાન પણ એવું બોલ્યા હતા કે અત્યાર સુધી અમે આ હરોળ સુધી પહોંચ્યા નથી, સ્ટેજ સુધી પહોંચ્યા નથી, એટલે અમને બોલતા આવડતું નથી. એ સાથે સાથે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાયા છે નેતાઓમાં પર એ પ્રહારો પણ કરી રહ્યા હતા. એવું કહી રહ્યા હતા કે અત્યાર સુધી એવું હતું કે અમે ખુરશીઓ ઉપાડતા હતા, અમે પાથરણા પાથરતા હતા અને અમે છેલ્લી લાઈનમાં બેસતા હતા. હવે અમારો એ સમય આવ્યો કે જેટલા પણ ગદ્દારો હતા એ નીકળી ગયા, તો અમે પહેલી હરોળમાં આવ્યા, સ્ટેજ પર પહોંચ્યા અને ધારાસભાની ટિકિટ પણ માંગતા થયા. એ ટિકિટ માંગનાર ઉમેદ એ ટિકિટ માંગનાર વ્યક્તિત્વને ખબર નહીં હોય કદાચ કે ગઈ આવતીકાલે ઉમેદવાર જાહેર થવાના છે. આજે જ્યારે ઉમેદવાર જાહેર થયા, ફરી એકવાર માધ્યમોએ સવાલો કર્યા. એ સવાલો જ્યારે જવાબો આપી રહ્યા હતા એ સવાલોના, ત્યારે નીતિનભાઈ રાણપરિયાને જાણે પરેશભાઈ શીખવાડી રહ્યા હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. નીતિનભાઈ બોલી રહ્યા હતા અને સંવિધાન શબ્દ ભૂલી ગયા, તો પરેશભાઈએ એમને પાછળથી શીખવાડ્યું. જે રીતે આપણે દ્રશ્યો જોયા હતા, પાયલ ગોટીનો જે કેસ થયો હતો એ વખતે જેનીબેન ઠુમ્મર એવું લાગતું હતું કે એ પાયલ ગોટીને શીખવાડી રહ્યા છે કે આ રીતે બોલવાનું છે. નીતિનભાઈને પરેશભાઈ શીખવાડી રહ્યા છે, પરેશભાઈ ધાનાણી, કે આવી રીતે બોલવાનું છે. અને પછી જેવું જેમનું બોલવાનું પૂરું થાય છે એટલે તરત જ એ જયકાર સાથે પરેશભાઈ ધાનાણી આગળ આવે છે. લાગી રહ્યું છે કે કોંગ્રેસ માટે આ પ્રતિષ્ઠાનો જંગ છે, ભારતીય જનતા પાર્ટી માટે ચોક્કસથી છે, કેમ કે અઢાર વર્ષથી ભારતીય જનતા પાર્ટી લગભગ અહીંયા નથી જીતી અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું વર્ચસ્વ અહીંયા છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહ્યું છે. જો કે કમનસીબી એ છે કે છતાંય વિસાવદરની જનતા પ્રતિનિધિત્વ વિહોણી રહી હતી. આ વખતે ગોપાલ ઇટાલિયા પણ બહુ જ વહેલાથી અહીંયા જોવા મળ્યા છે. એ ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીને નું કમળ ખીલવવા દે છે કે કેમ એ જોવું રસપ્રદ રહેશે. પણ નીતિનભાઈ જે બોલી રહ્યા હતા અને પરેશભાઈ જે સપોર્ટ કરી રહ્યા હતા એ જુઓ.
આ ચૂંટણી કોંગ્રેસ પાર્ટી લડી રહી છે સરદારના સ્વાભિમાન અને બાબા સાહેબે બનાવેલા સંવિધાનના રક્ષણ માટે.
આ ચૂંટણીને આગળ ધપાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ સંયુક્ત આખી ટીમે જ્યારે મારું નામ નક્કી કર્યું ત્યારે ભાજપ, આમ આદમી પાર્ટી અને એનો બાપ ભાજપ, આ બે પાસે વિસાવદર અને ભેસાણમાં એવો કોઈ ઉમેદવાર નહોતો કે એને આયાતી લઈ આવવા પડ્યા બેયને. ભાજપવાળા અને આમ આદમી પાર્ટીવાળા વિસાવદર વિધાનસભાને વાંજણી ગણે છે. એની પાસે એવો કોઈ ઉમેદવાર અહીંયા છે જ નહીં, એ એવું માને છે.
ત્યારે વિસાવદર ભેસાણ
ત્યારે વિસાવદર ભેસાણની જનતા આ બધું જાણે છે. વિસાવદર ભેસાણની જનતા આયાતી ઉમેદવારને ક્યારેય સ્વીકારતી નથી. અને હું એક નાના પરિવારમાંથી આજે કોંગ્રેસ પાર્ટીએ મારી પસંદગી કરી છે, મારા ઉપર ભરોસો મૂક્યો છે, તો એ ભરોસાને વિસાવદર વિધાનસભાની જનતા સાર્થક કરી બતાવશે.
આભાર.
તો તમે કોંગ્રેસના ઉમેદવારને લઈને વિસાવદરની અંદર એમની જીતને લઈને શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.